જ્યારે કોઈ શેરબજારના રોકાણકાર પોતાનું રોકાણ સુધારે છે અથવા વેચે છે, ત્યારે તેને બે મુદ્દાઓનો સામનો કરવો પડે છે, કારણ કે તે નવા સ્ટોક્સમાં તેના નાણાંનું ફરીથી રોકાણ કરે છે: ખોવાયેલી કમાણીની સંભાવના અને તે સમય અને શક્તિનો બગાડ છે. ચાલો સમજીએ કે શા માટે. જણાવી દઈએ કે તમે શેરબજારમાં રોકાણ કરો છો. છેલ્લા કેટલાક મહિનાઓથી સ્ટોક એમાં તમારા રોકાણનું મૂલ્ય વધ્યું છે અને હવે તમે તેને નફો રળવા માટે વેચી રહ્યા છો. તમે તમારો સેલ ઓર્ડર દિવસ 1 પર મૂકો છો. સ્ટોકને તમારા ડીમેટ એકાઉન્ટમાંથી બીજા દિવસે ડેબિટ કરવામાં આવે છે અને તમે તમારા ટ્રેડિંગ એકાઉન્ટમાં તમારા વેચાણની આવક ત્રીજા દિવસે પ્રાપ્ત કરો છો. જ્યાં સુધી તમને તમારા બેંક એકાઉન્ટમાં ચૂકવણી માટે નવું રોકાણ ન મળે ત્યાં સુધી તમે હવે તમારા ટ્રેડિંગ ખાતામાં નાણાં રાખી શકો છો. શેરબજારના રોકાણકાર તરીકે તમારી પ્રથમ મૂંઝવણ એ હશે કે આ નાણાં તમારા ટ્રેડિંગ એકાઉન્ટમાં નિષ્ક્રિય રહેશે, કોઈ વ્યાજ મળશે નહીં અને તેથી તમને કોઈ રિટર્ન આપશે નહીં. બીજું એ કે તમારે તમારા ટ્રેડિંગ એકાઉન્ટ અને તમારા બેંક એકાઉન્ટ વચ્ચે પૈસા ટ્રાન્સફર કરવામાં પણ નોંધપાત્ર સમય અને શક્તિ ખર્ચ કરવી પડશે. શું આ સમસ્યાનો સામનો કરી શકે તેવો કોઈ સરળ ઉપાય છે? અલબત્ત, છે જ. લિક્વિડ ઇટીએફ રજૂ કરી રહ્યા છે લિક્વિડ ઇટીએફ અથવા એક્સચેન્જ ટ્રેડેડ ફંડ. નામ મુજબ મ્યુચ્યુઅલ ફંડ પ્રોડક્ટ સૂચવે છે જેના યુનિટ સ્ટોક એક્સચેન્જમાં ટ્રેડ થાય છે. તેઓ ટ્રાય પાર્ટી રેપો, સરકારી સિક્યોરિટીઝમાં રેપો અને અન્ય રાતોરાત જામીનગીરીઓ જેવી ઓછી જોખમી ઓવરનાઇટ સિક્યોરિટીઝમાં રોકાણ કરે છે. તમે પૂછશો કે આ શું છે? ઠીક છે, રેપો એ સરકારી સિક્યોરિટીઝમાં ડીલરો માટે ટૂંકા ગાળાના બોરોઈંગના સ્વરૂપમાં પુનઃખરીદી કરારોનો સંદર્ભ આપે છે. ધિરાણ લેનાર અને રોકાણકારોને સરકારની સિક્યોરિટીઝ વેચે છે, સામાન્ય રીતે રાતોરાતના ધોરણે, અને પછીના દિવસે તેને પાછી ખરીદી લે છે. ઋણ લેનારાઓ માટે સુરક્ષાનું વેચાણ કરે છે અને ભવિષ્યમાં તેને ફરીથી ખરીદવા માટે સંમત થાય છે. તે એક રેપો છે. રોકાણકારો માટે સિક્યોરિટીઝને બાંધીને ભવિષ્યમાં તેને વેચવા માટે સંમત થવું. તે રિવર્સ રીપર્ચેસમેન્ટ અથવા રિવર્સ રેપો છે. ટ્રાય પાર્ટી રેપો એટલે કે રેપો કોન્ટ્રાક્ટ, જ્યાં ટ્રાય પાર્ટી એજન્ટ તરીકે ઓળખાતી ત્રીજી એન્ટિટી ટ્રાન્ઝેક્શનના જીવનકાળ દરમિયાન કોલેટરલ સિલેક્શન, પેમેન્ટ અને સેટલમેન્ટ, કસ્ટડી અને મેનેજમેન્ટ જેવી સેવાઓની સુવિધા આપવા માટે બંને પક્ષો વચ્ચે મધ્યસ્થી તરીકે કામ કરે છે. લિક્વિડ ઇટીએફ સામાન્ય રીતે દૈનિક ધોરણે ચૂકવણી કરે છે, જે પછી ફંડમાં ફરીથી રોકાણ કરવામાં આવે છે. લિક્વિડ ઇટીએફનો ઉદ્દેશ સામાન્ય રીતે ઓછા જોખમોને અનુરૂપ આવક પૂરી પાડવાનો છે, પરંતુ તે જ સમયે ઉચ્ચ સ્તરની લિક્વિડિટી પૂરી પાડે છે. તે આ ઉચ્ચ લિક્વિડિટી છે જે લિક્વિડ ઇટીએફને તમારા કોયડાનો સંપૂર્ણ ઉકેલ બનાવે છે. બીજા દિવસે તમારા શેરોને તમારા ડીમેટ ખાતામાંથી ડેબિટ કરવામાં આવે છે અને ત્રીજા દિવસે સ્ટોકમાંથી વેચાણની આવક તમારા ટ્રેડિંગ ખાતામાં જમા થવાને બદલે લિક્વિડ ઇટીએફ તમારા ડીમેટ ખાતામાં જમા થશે અને તમે દૈનિક ડિવિડન્ડના રૂપમાં રિટર્ન કમાવાનું શરૂ કરી શકો છો.
ETFના ફાયદા એ છે કે પ્રથમ, તે તમને વધુ વળતર આપવામાં મદદ કરે છે. ટ્રેડિંગ એકાઉન્ટમાં નિષ્ક્રિય બેસી રહેવાને બદલે બચત ખાતામાં નગણ્ય કમાણી કરવાની સામે તમને વ્યાજ આપે છે. ઉપરાંત, વેપારની પતાવટને મંજૂરી મળતા જ લિક્વિડ ઇટીએફ રિટર્નને સ્થિર કરવામાં મદદ કરે છે, આમ ગુમાવેલા રિટર્નના દિવસોને ટાળે છે. બીજું, લિક્વિડ ઇટીએફ સરળતાથી વેચી શકાય છે અને તેથી તે ખૂબ જ લિક્વિડ છે. તેથી જ્યારે તમને રોકાણની આકર્ષક તક મળે છે ત્યારે તમે રોકાણ કરી શકશો. તમે માર્કેટ તેમજ ઇશ્યુઇંગ મ્યુચ્યુઅલ ફંડ હાઉસ બંનેમાંથી લિક્વિડ ઇટીએફ ખરીદીને વેચી શકો છો. ત્રીજું, તેઓ પ્રયત્નો બચાવે છે. રોકાણકારોએ હવે ટ્રેડિંગ એકાઉન્ટ અને બેંક એકાઉન્ટ વચ્ચે બિનજરૂરી વ્યવહારો કરવાની અથવા પૈસા કમાવવાની જરૂર નથી. લિક્વિડ ઇટીએફ ટ્રેડિંગ ખાતામાં ઇલેક્ટ્રોનિક ટ્રાન્સફર બનાવતા સ્પષ્ટ કરવા માટે ચેકની રાહ જોવાની મુશ્કેલીમાંથી પસાર થવાનું ટાળવામાં પણ મદદ કરે છે. ચોથું, માર્જિન માટે લિક્વિડ ETFનો ઉપયોગ કરી શકાય છે. શેરોની ખરીદી કે વેચાણ કરતી વખતે અને ટ્રેડને પૂર્ણ કરવા માટે 3 દિવસનો સમય લાગે છે. દર વખતે ચેક આપવાથી અથવા ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝેક્શન કરવાની અસુવિધા ટાળવા માટે કેટલાક ટ્રેડર તેમના દલાલો સાથે થોડુંક માર્જિન રાખે છે. જો કે આ માર્જિન મનીથી કોઈ રિટર્ન મળતું નથી. તમે જે માર્જિન જાળવવા માંગો છો તેના માટે તમે લિક્વિડ ઇટીએફ યુનિટ્સ ખરીદી શકો છો અને શેરો ખરીદવા માટે ઉપયોગમાં લેવાતા સમયનું વળતર મેળવી શકો છો. પાંચમું, તેઓ તમને ટેક્સ ફ્રી રિટર્ન આપે છે. લિક્વિડ ઇટીએફ યુનિટમાં વધારા પર રિટર્ન આપે છે, જે હાલના હોલ્ડિંગ્સમાં નાના ફ્રેક્શન્સ ઉમેરી શકે છે. ફ્રેક્શનલ યુનિટ એક્સચેન્જો પર વેચી શકાતા નથી, જો કે ફ્રેક્શનલ યુનિટ ઇસ્યુ કરનારા મ્યુચ્યુઅલ ફંડ હાઉસ દ્વારા સીધા અથવા તો stock exchange mutual fund platform દ્વારા ખરીદી શકાય છે. બ્રોકરેજ ચાર્જિસ. લિક્વિડ ETFમાં રોકાણો કરવાથી બ્રોકરેજ ચાર્જિસ લાગી શકે છે, જે બ્રોકરથી બ્રોકરે બદલાય છે. મોટા ભાગના બ્રોકર આ પ્રોડક્ટની ખરીદી પર કોઈ પણ બ્રોકરેજ ચાર્જ ન લઈ શકે, જેથી રોકાણકારો માટે તેમના ઉપયોગમાં વધારો થાય. રોકાણકારો માટે હજી પણ સલાહ આપવામાં આવે છે કે તેઓ ખરીદી કરતા લિક્વિડ ETFના ટ્રેડ પર જે બ્રોકરેજ રકમ વસૂલશે તેની પુષ્ટિ કરે. લિક્વિડ ઇટીએફ ખાસ કરીને રિટેલ ટ્રેડર્સ અને રોકાણકારો, portfolio management service providers, futures and option brokers અને ઇન્સ્ટિટ્યુશન્સ માટે અનુકૂળ છે, જે ઇક્વિટીમાં સીધું રોકાણ કરે છે. આ લિક્વિડ ઇટીએફ ઊંચી નેટવર્થ ધરાવતી વ્યક્તિઓની જરૂરિયાતોને અનુરૂપ હોય છે, કારણ કે ઘણી વખત આ રોકાણકારો પાસે તેમના ટ્રેડિંગ એકાઉન્ટમાં નિષ્ક્રિય પડેલા ભંડોળ હોય છે. તેઓ તેમના બ્રોકર સાથે માર્જિન મનીને વધારી શકે છે, જેના પર કોઈ વળતર મેળવવામાં આવતું નથી. લિક્વિડ ઇટીએફ પાર્ક કરીને રોકાણકારો આઈડિયલ ફંડ્સ પર કમાણી કરી શકે છે અને સાથે સાથે આકર્ષક રોકાણની તકોનો લાભ લેવા માટે લિક્વિડ પણ રહી શકે છે. કેવી રીતે લિક્વિડ ઇટીએફ તમારા ટ્રેડિંગને વધુ નફાકારક અને અગાઉ કરતાં વધુ નફાકારક બનાવી શકે છે તેના પર વધુ સંશોધન કરો.